જ્યાં ધતિંગ નહીં પણ પુરાવા છે એ મોગલધામ. જ્યાં અંધશ્રદ્ધા નહીં પણ શ્રદ્ધા છે એ મોગલધામ. જ્યાં ધંધો નહીં પણ આસ્થા છે એ મોગલધામ. જ્યાં વહેમ કે શોષણ નહીં પણ અવિરત આશીર્વાદ છે એ મોગલધામ. જ્યાં ભક્ત, શ્રદ્ધાળુ અને સેવકને ચારણ ઋષિ મોગલકુળ બાપુ એટલું જ કહે છે કે આ કોઈ ચમત્કાર નથી પણ આપની મા પ્રત્યેની શ્રદ્ધા છે એ મોગલધામ. જ્યાં બાપુ અહીં આવેલ હારેલ થાકેલને બેટા ચિંતા ન કર, હિંમત એની કિંમત એટલું જ કહીને દરેક પડકાર અને આફતથી લડવાની તાકાત આપે છે એ મોગલધામ. દર્શક મિત્રો, શબ્દો તો ઘણા છે પણ અઢારે વર્ણ ઉપર સમદ્રષ્ટિ રાખનાર અને 14 ભુવનમાં બિરાજમાન માની વાતો શબ્દોમાં તો કેમ કરીને લખવી? એટલે બસ અંતમાં એટલું જ કે જેણે જાણ્યું છે એણે જ માન્યું છે. તો આવા જ એક શ્રદ્ધાળુ જેણે ખુદ જાણ્યું છે અને માન્યું છે એની વાત એમના જ શબ્દોમાં સાંભળીએ.
આપનું શું નામ છે ભાઈ?
મારું નામ માધવ રમણીકભાઈ સાચર.
માધવભાઈ, ક્યાંથી આવો?
હું ભાવનગર અધેવાડા ગામ. રહું છું સુરત, સુરતથી આવ્યો છું.
ભાવનગર થી આવો? અચ્છા, કેટલા રૂપિયા છે?
આ 5 લાખ રૂપિયા મારે માનતા છે દીકરો.
5 લાખ રૂપિયાની માનતા છે. કાંઈ વાંધો નહીં, રૂપિયા બાપુને આપ.
5 લાખ હે? વાહ, અરે વાહ વાહ, જો 18 વર્ષના 5 લાખ ની માનતા આવી બાપુ પાસે. દીકરો દીધો, દીકરાનું નામ માધવ.
એનું નામ શિવ છે.
હું કહું એટલું કહેતું, શિવે રાખ ને માધવ, મોગલમાં એટલે માધવ નામ કહેવાય. શિવે રાખો ને માધવ, ભગવાન કૃષ્ણનું નામ.
માધવ મારું નામ છે.
અરે વાહ વાહ, તો વાંધો નહીં, કાંઈ વાંધો નહીં. એક વસ્તુ બેટા, તને વિશ્વાસ હતો ને આ કામ થયું, કોઈ ચમત્કાર નથી હો. પેલા ડોક્ટર ને પછી મોગલ. એટલે આ 5 લાખ રૂપિયા તારે બેનું કેટલી છે માં?
મારે બે બેન છે.
બે બેન, બાપની બેન ભૂઈ હશે, 10મી પેઢી આપની ભૂઈ કહે. હા, મારી દીકરી હાચી, ભાવનગર આમ સુરત. આ 5 લાખ રૂપિયા બેનું ભાણેજ અને ભૂઈને આપી દેજે. મોગલે 151 ગણી માનતા છે કાલે હાલે બેટા.
બોલ મોગલ માતની.
અને આ રૂપિયો મારે તને આપી દીધો. સારા બેટા, વાત પૂરી થઈ ગઈ. આપે આય માગે ઈ ભાઈ, હે લાખો રૂપિયા આવે, તમે માગો અને સંચાલન મોગલ કરે છે.
બાપુ થોડુંક.
વાત પૂરી થઈ ગઈ બેટા, બોલવા નહીં એટલે પાપમાં ગઈ છે ભાઈ.